શહેરના સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરબાજીમાં પોલીસે શહેર congress પ્રમુખને જવાબ માટે બોલાવતા પ્રમુખ અન્ય કોંગ્રેસના અગ્રણીઓ સાથે ગાંધીજીના ફોટા સાથે પહોંચ્યા હતા અને હાલમાં ભાજપમાં ગયેલા કોંગ્રેસના પૂર્વ હોદ્દેદારનું આ ષડયંત્ર હોઈ શકે તેમ જણાવ્યું હતું. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંગમ ચાર રસ્તા પાસેની સોસાયટીઓના નાકે vadodara ના સાંસદ અને vadodara લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટના વિરોધમાં બેનરો લાગ્યા હતા. આ બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે vadodara યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડ તેમજ યુથ કોંગ્રેસના આગેવાન ધ્રુવિત વસાવા, ફાલ્ગુન સોરઠિયાની અટકાયત કરી હતી અને તેમના વિરુદ્ધ આચારસંહિતા ભંગ અન્વયે આઈપીસીની કલમ પાંચસો છ તેમજ લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. જોકે આ મામલામાં વારસિયા પોલીસ મથક તરફથી vadodara શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશીને જવાબ લખાવવા નોટિસ આપવામાં આવી હતી, જે નોટિસના પગલે આજે ઋત્વિજ જોશી કોંગી આગેવાનો સાથે વારસિયા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને મીડિયા સાથે આ મામલે વાતચીતમાં ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે હાલમાં ભાજપમાં ગયેલા કોંગ્રેસના પૂર્વ હોદ્દેદાર આ ષડયંત્ર પાછળ હોઈ શકે છે.
ગઈકાલે સાંજે સાડા છ વાગે વારસિયા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને એમનો સ્ટાફ મારા ઘરે આવ્યા હતા. નોટિસમાં એમને જણાવ્યું કે બે દિવસમાં તમારે નિવેદન આપવા માટે વારસિયા પોલીસ સ્ટેશન આવવાનું છે. જે પણ નિવેદન આપવા મને જે પણ પ્રોસિજર હશે કાયદાકીય, એમાં હું સાથ સહકાર આપવા તૈયાર છું. તો હું તો કહું છું કે gujaratના મુખ્યમંત્રીએ કીધું કે vadodaraનો વિકાસ નથી, તો પોલીસને રિક્વેસ્ટ છે કે બોલાવો મુખ્યમંત્રી સાહેબને. એમના પ્રદેશ પ્રમુખે કીધું તો એમને પણ બોલાવો. congress પાર્ટી વિપક્ષ તરીકે હંમેશા અમે અમારું કામગીરી કરીએ છીએ. police તો હવે હું હમણાં અંદર જઈશ ત્યારે police શું કહે છે મને ખબર પડશે. જે નોટિસમાં લખ્યું છે, મેં તમને કીધું કે એમને મને નોટિસ આપી છે કે તમારે બે દિવસમાં તમારો જવાબ આપવા માટે હાજર થવાનું છે અને હું હમણાં જ આવ્યો છું. એ જે પણ વિષય police કહેશે, એમના જે અત્યારે ચાલી રહ્યો છે એ વિષય હશે કદાચ, મને ખબર નથી. નોટિસમાં તો એવું લખ્યું છે કે મેં કલમ લખી છે, એમાં વિષય નથી લખ્યો, કલમ લખી છે, કોઈ પાંચસો છની કલમ લખી છે અને એકસો સત્યાવીસ કે ખબર નહીં કોઈ કલમ લખી છે. કોઈ પણ કાર્યકર્તાને ધમકાવીને દબાવીને કોઈ નામ લખાવે, કોઈ નામ લખાવે તો એ લોકશાહી ના કહેવાય, એને તાનાશાહી કહેવાય, એને હિટલરશાહી કહેવાય. અમે તો તમારી સમક્ષ છું, પોલીસના નોટિસનું સન્માન કરું છું. પોલીસને જે પણ કાયદાકીય કાર્યવાહી, અમારા પણ એડવોકેટ અહીં હાજર છે, વકીલો અહીં હાજર છે અને અમે કશું ખોટું કર્યું નથી. હું તમને કહું છું જાહેરમાં, હું કાલે પણ ચૂંટણી તો આચારસંહિતા લાગુ થઈ ગઈ, આચારસંહિતામાં લાગુ ચૂંટણી કમિશનની હું ફરી મને પરમિશન આપે, હું જાહેરમાં કાર્યક્રમ કરવા તૈયાર છું. અમે નથી ગભરાતા. જે ખોટું છે ખોટું છે. નોટિસ પર સહી વારસિયા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની છે અને પીઆઈ સાહેબ રૂબરૂ આવ્યા હતા અને એના માટે એમની રૂબરૂમાં મેં જાતે નોટિસ સ્વીકારી છે અને હું અહીંયા હાજર છું. જો કંઈ ખોટું કર્યું હોત તો અમે અમે ગભરાઈએ શું કામ, અમે ડરીએ શું કામ? અમે કશું ખોટું કર્યું જ નથી. અને જે પણ police બોલાયા છે, જે નિવેદન લેવા, જે પ્રશ્ન પૂછશે એના સાચા જવાબ આપીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.